સુરતમાંથી ડુપ્લીકેટ નોટ છાપવાનું કારખાનું ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. ન્યૂઝપેપર છાપવાની આડમાં ડુપ્લિકેટ નોટ છાપવામાં આવતી હતી. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી કૌભાંડ ઝડપી પાડ્યું હતું. એસઓજીએ લિંબાયત વિસ્તારમાંથી કારખાનું ઝડપી પાડ્યું છે. 9 લાખના દરની રૂપિયા 500 અને 200ની ડુપ્લિકેટ નોટો પોલીસે જપ્ત કરી છે. આ ઉપરાંત પોલીસે પ્રિન્ટર, લેપટોપ, નોટોના ગ્રાફ કબજે કરી તપાસ હાથ ધરી છે. ગુનામાં સક્રિય ફિરોઝ શાહ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ અંગે વધુ પૂછપરછ હાથ ધરી છે, જેમાં માહિતી મેળવવા પ્રયાસ કરાઈ રહ્યા છે કે નોટ કઈ રીતે છાપવામાં આવતી હતી અને તેને બજારમાં વટાવવા કઈ યુક્તિઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસે ગુનામાં અન્ય લોકો સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ પણ શરૂ કરી છે.
ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે 3 નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા 2 મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે 2 મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને 9,36,100 રૂપિયાની 500 અને 200ની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તેના મધ્યપ્રદેશના બીજા 2 સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની નોટ બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના 2 એના I card તથા 4 જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે. પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા 2 મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા.
બિલકુલથી વાત કરવામાં આવે તો surat SOG પોલીસને મોટી સફળતા મળી છે. surat SOG પોલીસની બાતમીના આધારે લિંબાયત વિસ્તારમાં રેડ કરી હતી. રેડ દરમિયાન જે ડુપ્લિકેટ નોટોનું જે કારખાનું છે તે ઝડપાયું છે. હાલ તો ફિરોજ નામનો જે વ્યક્તિ છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ફિરોજ સાથે 3 વ્યક્તિઓ હતા, તેની પણ ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે લેપટોપ તેમજ અન્ય ચીજ વસ્તુઓ હોય છે તે નોટોમાં લેવામાં આવતી હોય છે, ડુપ્લિકેટ નોટો બનાવવામાં કામગીરી લેવામાં આવતી હોય છે તેવી ચીજ સામગ્રી છે તે જપ્ત કરવામાં આવી છે. સાથે સાથે પોલીસે 500 તેમજ 200ની નોટો 9 લાખ રૂપિયાની જે નોટો હતી તે જપ્ત કરી છે. હાલ તો સમગ્ર મામલે છે તે પોલીસ તપાસ કરી રહી છે. આ વ્યક્તિઓ ક્યારથી નોટો બનાવતા હતા, તેના રેકેટ ક્યાં સુધી છે તેવી પણ પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ તો પોલીસે રિમાન્ડ જે હોય છે આરોપીઓના તે લેવાની તજવીજ હાથ ધરી છે. આ જે વ્યક્તિઓ હતા તે કોને ડિલિવરી કરતા હતા, કઈ જગ્યાએ ડિલિવરી કરતા હતા, તમામ પ્રકારના જે પાસાઓ છે તે પોલીસ મેળવી રહી છે. હાલ તો SOG પોલીસે ત્રણ વ્યક્તિઓ અને ફિરોઝ સાથે જે અન્ય કોઈ વ્યક્તિઓ છે કે કેમ તે પણ તપાસ હાથ ધરી છે. ત્યારે કહી શકાય કે surat પોલીસને મોટી સફળતા મળી છે. જી.